પરિવાર દ્વારા કોસમાડા સ્થિત આરઆર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સાવજ ક્રિકેટ પ્રીમિયર લીગનું પહેલું સિઝનનું આયોજન કરાયું હતું. આજરોજ સાવજ પરિવાર દ્વારા કોસમાડા સ્થિત આરઆર ક્રિકેટ ગ્રાઉન્ડમાં સાવજ ક્રિકેટ પ્રીમિયર લીગની પહેલી સિઝનનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં ટોટલ પાંચ ટીમે ભાગ લીધો હોય, જેમાં અલગ અલગ ગામના સાવજ પરિવારના યુવાનોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સાવજ પરિવારના યુવાનો વચ્ચે ભાઈચારો વધે, આજના મોબાઈલના યુગમાંથી યુવાનોને બહાર કાઢી શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવી શકાય એવા પ્રયત્ન કરાયા. રમત દ્વારા માણસ ઓળખી શકાય, રમત દ્વારા હાર જીત પચાવવાની આદત પડતી હોય અને સૌથી મહત્વની બાબત કે રમતથી જ ખેલદિલીની ભાવના પણ કેળવાય છે અને એકતાનો ભાવ પણ ઉત્પન્ન થાય છે.
ક્રિકેટનું આયોજન તો અમારું પહેલી વખત હતું કે અમે જે સ્નેહ મિલન યોજના કરી રહ્યા છીએ, સ્નેહ મિલન, એમાં જે સ્ટુડન્ટો સમગ્ર અભ્યાસ દરમિયાન, વર્ષ દરમિયાન જે એણે એનું પરફોર્મન્સ આપીને રિઝલ્ટ આપ્યું હોય એમને અમે પ્રોત્સાહન આપીએ છીએ. બીજું એ છે કે એમને અમે પુસ્તકો, ચોપડાઓનું અમે વિશેષ દાતા તરીકે દાન આપતા હોઈએ છીએ. અને અમારો આજની લગીનો જે સ્નેહ મિલનમાં જે યંગ જનરેશન લાભ નહોતું લેતું, આઈપીએલ ક્રિકેટના માધ્યમથી લોકોના ખેલકૂદ મહાકુંભમાં કે એમાં રસ જાગ્યો, એટલે અમે આવો આઈડિયા દોડાવ્યો કે ભાઈ આપણે એ બાબતમાં જઈએ. અમારી આ પહેલી જ અપીલની અંદર આ અમારું ટુર્નામેન્ટનું આયોજન થઈ ગયું અને ખૂબ બહોળી સંખ્યામાં અમારા નવયુવાન મિત્રોએ ભાગ લીધેલો છે. અને આવનાર પેઢીમાં પણ આ વસ્તુ જાય, એકાબીજા ઓળખ થાય, એકાબીજા એકાબીજા ઓળખે, એનો અમારો મોટો છે.
स्कोर आगे बढ़ता हुआ सैतालीस रन पांच विकेट के नुकसान पर।
કઈ કઈ સંસ્થાઓએ આ કાર્યક્રમમાં આપને મદદ કરી છે?
બે વિકેટ પાંચ ઓવર, सैतालीस रन।
અમારા ઘણા બધા સ્પોન્સરો છે, એ આર મોલ છે, વિશ્વભારતી વિદ્યાલય છે, સાવજ ડાયમંડ છે, પછી આઈટીટીસીસી હોસ્પિટલ છે પ્રતિક પ્રતિક સાવજને, એવા અલગ અલગ સ્પોન્સરના માધ્યમથી અમને પ્રોત્સાહન આપીને અમારા ખેલાડીઓને ખૂબ સારી રીતના રમી શકે, અનુકૂળ થઈ શકે એવું વાતાવરણ પૂરું પાડ્યું છે.
अभी जीत के लिए बयालीस गेंद और चौसठ रन चाहिए। करण सावल नया बॉलर, बहुत अच्छी गेंद, चकमा देती हुई, लेकिन सबको चकमा दिया।
અંતમાં લોકોને, Surat શહેરના લોકોને શું સંદેશ પાઠવવા માંગશો?
बैट्समैन कीपर पीछे फील्डर, सबको चकमा देते देते बहुत आगे गेंद चली गई और एक रन के लिए।
Surat લોકોના સંદેશ એ જ પાઠવવા માગું છું કે આજે પેપરમાં મેં આજે વાંચ્યું કે ઓલિમ્પિક કક્ષામાં Surat કક્ષાના જે ઠક્કર અને દેસાઈ બંધુઓ ઓલિમ્પિક કક્ષામાં જે ભાગ લઈ રહ્યા છે, તો એવા જ માધ્યમથી સ્પોર્ટ યુટિલિટી જે અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, સિલ્ક ઇન્ડસ્ટ્રી છે, એ જ રીતના સ્પોર્ટ યુટિલિટી આપણા સિટીમાં થાય અને સિટીનું નામ રોશન કરે એવી અમારી આશા છે.
इस बार आपको क्या लगता है, कौन मैच जीतेगा? ये मैच भी रोमांचक मोड़ में जा रहा है। मैच की तरह धीरे धीरे आगे बढ़ रहा है रोमांचक मोड़ की तरफ। वाइड का इशारा यहाँ पे अंपायर का। अभी दोनों टीम मैच में।
હા, મારું નામ સાવજ સંજયભાઈ છે. હું એજ્યુકેશન ફિલ્ડ સાથે જોઈન્ટ છું અને આ ટુર્નામેન્ટમાં અમારા જે ભાઈઓ છે એનામાં ખૂબ જ સારું બોન્ડિંગ થાય અને સ્પોર્ટમેન યુટિલિટી આવે, ખેલકૂદ જે ગવર્મેન્ટ ખેલ મહાકુંભ કરીને જે પ્રોત્સાહન આપે છે. અને આજકાલના છોકરાઓ ટેકનોલોજીના યુગમાં જે અંતર્મુખી થતા જાય છે એ બાહ્યમુખી થાય અને લોકોમાં ખેલદિલીની ભાવના આવે અને એની ફિઝિકલ ફિટનેસ. આજે તમે જુઓ છો કે ચાઇના, અમેરિકા, યુરોપિયન કન્ટ્રીઓ જે છે એ મેક્સિમમ ફિઝિકલ ફિટનેસ ઉપર મેક્સિમમ ધ્યાન આપે છે. સ્પોર્ટ યુટિલિટીનું તમને આજે ઉદાહરણ આપું તો રોનાલ્ડોની એકવીસ હજાર કરોડ રૂપિયાની આવક છે, જે આપણા દેશ સુરતનું બજેટ આઠ હજાર કરોડ રૂપિયા વાર્ષિક છે.
એટલે એક વ્યક્તિ કેટલું કમાઈ શકે એ આપણે જોઈ શકીએ છીએ. અને આજે યુદ્ધો તો બંધ થયેલા છે, પણ જ્યારે ખેલ થતો હોય ત્યારે લોકો યુદ્ધની ભાવનાથી પોતાની યુટિલિટી બહાર લાવતા હોય છે અને પોતાનું જે જનૂન છે, પ્રજા હંમેશા જનૂની હોવી જોઈએ, નહીં કે અહિંસક. અહિંસકથીનું એક બેસ્ટ ઉદાહરણ તિબેટ છે આપણી પાસે, અને હિંસાવાળા બીજા દેશો છે તો કોની પાસે વધારે છે એ આપણે જોઈ શકીએ છીએ. અને
ટોટલ કેટલી ટીમો રમી રહી છે, કેટલા પ્લેયર્સો છે અને આજે આ આખા દિવસ દરમિયાન આનો આપણી ફાઇનલ ક્યારે રમાવાની છે તે વિશે પણ કહો.
ટોટલ પાંચ ટીમો છે અને એમાં બબ્બે લીગ મેચ છે, બે સેમિફાઇનલ છે અને એક ફાઇનલ છે. અને સાંજે નવ કલાક, સાડા નવ કલાકે અમારી ફાઇનલ મેચ હશે. હરેક ટીમમાં તેર ખેલાડીઓ છે, એમાંથી અગિયાર ખેલાડીઓ પાર્ટ લઈ રહ્યા છે, બાકીના ખેલાડીઓ રિઝર્વ છે.
સાવજ પ્રીમિયર લીગ એટલે આમાં સાવજ પરિવારના ક્યાં ક્યાંથી છોકરાઓ અહીંયા રમવા આવ્યા છે તે વિશે પણ કહો.
અમારા અમારા લગભગ પાંચથી દસ ગામ છે. એ દસે દસ ગામમાં અમને ખ્યાલ નહીં હતો કે અમારા પરિવાર ક્યાં ક્યાં છે. અને સૌથી મોટું બોન્ડિંગ એ થયું કે અમારી દસ ગામ, વીસ ગામમાં જે
Bureau report, Channel Eye Witness, Surat. આ હતા.